સુદામા બહુ થાકી ગયા છે. આ બાજુ લક્ષ્મીને નારાયણને મનમાં વિચાર થયો, સુદામા ક્યાં હશે, શું કરતા હશે? પોતાની પત્ની પણ અનશન વ્રત એટલે જમતી નથી. આ બાજુ દ્વારકામાં ભગવાને એવી માયા મૂકી છે, ગરુડજીને મોકલે છે. જો ભગવાનનું સ્મરણ કર્યું એટલે ભગવાન આવ્યા. બોલાવો તો ભગવાન આવે, ન બોલાવો તો કોઈ આવે. અત્યારે જોરથી ડોગને તમે હટ કરો તો ડોગે નથી આવતું, તો ભગવાન ક્યાંથી આવે? ઈશ્વરને બોલાવો તો ઈશ્વર જરૂર આવે છે. બસ તમારો અવાજ બોલાવવા માટે કન્ફર્મ હોવો પડે, પાકો. ઈશ્વર આવે જ છે. દ્વારકાવાળાએ ત્યાંથી ગરુડજીને આદેશ કર્યો. ગરુડજી શિપ્રા નદીના કિનારે આવે એવામાં સુદામાને ભગવાને વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો છે. વૈષ્ણવી માયાનો પ્રયોગ કર્યો એટલે સુદામા થાકી ગયેલા હતા, સૂઈ ગયા. ગરુડજી એમની ઉપર બેસાડી અને પોતે દ્વારકામાં લાવે છે. દ્વારકાની અંદર ગરુડજી ત્યાંથી છોડી અને જતા રહ્યા અને સુદામાની ઊંઘ હતી એ ખુલી અને આંખ ખોલતા એણે જોયું કે આ શું આવ્યું છે. આનો અર્થ એવો થાય કે ભગવાનની માયાને કોઈ જાણતું નથી. ઈશ્વર ક્યાંથી ક્યાં તમને મૂકી દે છે. રોજ રોજ ઈશ્વરનું સ્મરણ કરો, એક દિવસ તો આવશે જ. રામચરિત માનસમાં શબરીજી એમ પૂછે છે માતંગ ઋષિને, પ્રભુ મારે રામને મળવું તો શું કરવું પડે? બોલે બેટા રોજ રામ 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 એટલું કરજે તો પછી રામ આવશે. ક્યારે? ત્યારે માતંગ ઋષિ કીધું, એ હું તને નથી કહેતો ક્યારે આવે, એ તારા ભજન ઉપર આધારિત છે, પણ આવશે પાકું. એટલે તમારો અવાજ પાકો હોવો જોઈએ. તો જેનો અવાજ પાકો હોય એને ભગવાન બોલાવો એટલે આવે છે.
હેમલતાબેનને ભજન એક ગાવું છે.
હા,
શબરીનું.
જય હો.
રામચંદ્ર ભગવાન કી આ મારું પ્રિય ભજન છે.
જય.
શબરી બેઠી વનમાં પોકારે રામ રામ, શબરી બેઠી વનમાં પોકારે રામ રામ, આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. રોજ સવારે શબરી ઝૂંપડી રે વાળે, ઝૂંપડી વાળીને તો રામને બોલાવે. વેલા આવો રામ મારા, વેલા આવો રામ, વેલા આવો રામ મારા, વેલા આવો રામ. ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. પરરે નીંદરમાંથી ઝબકીને જાગતી, પાંદડું હાલે ને તો જોવાને લાગતી. રાત અને દિવસ જોતી રહી વાટ, રાત અને દિવસ જોતી રહી વાટ. ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. મનમાં ને મનમાં શબરી મૂંઝાતી, શું મેં કરું મારા રામની મહેમાની. બેઠા જૂઠા બોર વીણી રાખી એની લાજ, બેઠા જૂઠા બોર વીણી રાખી એની લાજ. ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. એક દિવસ સોનાનો ઉગ્યો, શબરીના ઘેરે રામ પધાર્યા. ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા રામ, ધન્ય તારી ભક્તિ એવું કહી ગયા રામ. ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ. શબરી બેઠી વનમાં પોકારે રામ રામ, શબરી બેઠી વનમાં પોકારે રામ રામ. ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારા, ક્યારે આવે રામ, ક્યારે આવે રામ.
વાહ, બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ. ઓમ નમો ભગવતે.